સૌથી મોટામાં મોટો ફાયદો એ છે કે ધંધો ક્યારેય પણ તમને શીખવાડ્યા વગર મેકતો નથી. તમે કદાચને ધંધાને મેકી દેશો, છ મહિને વર્ષ દિવસે મેકી દેશો, પણ એ છ મહિના અથવા વર્ષ દિવસની અંદર ધંધાએ તમને એટલું બધું શીખવાડ્યું છે કે તમારા જીવનની અંદર બધી જ જગ્યાએ કામ આવશે. તો આ બંને ડિફરન્સને તમે જોશો તો ખ્યાલ આવશે કે જે વ્યક્તિ મજૂરી કરે છે એ વ્યક્તિનું કાલનું નક્કી નથી કે એને કાલે એની કોઈ દાડી મળશે જ તે, એનું કંઈ નક્કી નથી કે એને મજૂરી મળશે જ, જ્યારે એને રોજનું રોજ મળે છે એ માટે. પણ જે વ્યક્તિ એક મહિનો સબ્ર કરી શકે છે, ધીરજ ધરી શકે છે, એવા વ્યક્તિને નક્કી છે કે આ મહિને મને મારી નોકરીનો જે કાંઈ પગાર મળ્યો છે એ જ રીતે મને આવતા મહિને પણ મળશે. એના પછી કોઈ પણ સુપર બાઇક અથવા સ્પોર્ટ બાઇક અથવા બુલેટ કોઈ ચલાવતું હોય તો એ વ્યક્તિએ એના મગજને એવો કન્વર્ટ કરી નાખ્યો છે કે આ મારો શોખ છે, મને આનીથી આનંદ આવે છે, માણસો જોઈને મારી વાહ કરે છે, એટલા માટે એની અંદર કદાચ ને એવરેજ નથી આવતી તો પણ મને ચાલશે. હાલો મિત્રો, નમસ્કાર, Mr_tabelavala. મિત્રો, મન છે ને મન, એની અંદર હજારો પ્રશ્નો ઉત્પન્ન થયા જ કરે, થયા જ કરે, થયા જ કરે. હવે ઘણા બધા મિત્રોના એવા કમેન્ટ આવે છે કે એ એના મગજની અંદર એવા એવા વિચારો લાવતા હશે કે આમાં તો ભાઈ માથે માથે મતી અલગ હોય, પણ કહેવાનો મતલબ મારો એવો છે કે એ પ્રશ્નો ઘણી વખત જોઈને આપણને એવો વિચાર આવે કે હજી પણ માણસો કોઈ પણ ધંધાઓ અથવા તો કોઈ પણ પ્રકારના આઈડિયાને અપનાવતા પહેલાં કેવા કેવા વિચારો લાવે. એમાંનો અત્યારે એક જે પ્રશ્ન અને એની જે કમેન્ટ વિશે આપણે વાત કરવાની છે, ઘણા બધા મિત્રોની એક સરખી કમેન્ટ છે કે તમે માલઢોર લાવો તો ખ્યાલ આવે, તમે એક વખત એને દોઈને જોવો તો ખ્યાલ આવે. પછી ઘણા બધા વ્યક્તિઓએ એવી કમેન્ટ કરી કે અત્યારે ખાણ ખોળના કેટલા બધા કિંમત વધી ગયા છે અને તમે એમ કહો છો કે નફો વધે છે, એમાં કાંઈ વધતું નથી. પછી ઘણા બધા વ્યક્તિઓને એવું કહેવું છે કે પાંચ મહિના દોવા દે પછી શું કરવાનું. તો આવા તમામ મિત્રો, મને એવું નથી લાગતું કે આ વસ્તુથી જાણકાર હશે, આ વસ્તુનું આને કાંઈ નોલેજ હશે, અથવા તો એમાંના ઘણા બધા વ્યક્તિ એવા પણ હશે કે જેઓએ અધૂરા જ્ઞાન સાથે આ બધું શરૂ કરી દીધું અને શરૂ કર્યા બાદ પોતાને ખબર નથી રહી કે હવે શું કરવું અને નુકસાનીમાં આવ્યા હોય, એના કારણે પણ આવા પ્રશ્નો મનમાં થતા હોય. આપણે કોઈને દોષ નથી દેવો, આપણે એવું પણ નથી કહેતા કે કોઈ વ્યક્તિ ખોટું બોલે છે, અથવા તો કોઈ વ્યક્તિને આપણે એવું પણ નથી બ્લેમ કરતા કે એની વાતમાં કાંઈ નથી માનવા જેવું, એ એની જગ્યાએ સાચા. ઓલા એક પિક્ચરના ડાયલોગની જેમ, તેરી નજરો મેં તું હીરો, મેરી નજર મેં મેં હીરો. એટલે કહેવાનો મારો મતલબ એમ છે કે હરેક જગ્યાએ પોતાની જગ્યા જે છે એ બેસ્ટ જ હોવી જોઈએ. હવે વાત કરીએ આપણે કમેન્ટ વિશે. તો મિત્રો, નોર્મલી વિચાર તમે એક કરો, જો આ મગજને કઈ રીતે તમારે કન્વર્ટ કરવો એની વાત છે.
કે જો તમારા મેરેજ થઈ ગયા હોય, બરાબર, અને તમારે કાંઈ સંતાન હોય તો એક વખત વિચાર કરજો, અથવા તમને હજી તમે જો મેરેજ નથી તમારા થયા તો તમે તમારા માતા પિતા ઉપર એવો એક વિચાર કરજો કે આપણું સંતાન અથવા આપણા માતા પિતાએ આપણને જ્યારે મોટા કર્યા ત્યારે એને એવી કોઈ આશા ખરી કે આ વીસ વર્ષનો કે પચીસ વર્ષનો થશે પછી કમાતો થશે, પછી મને આપશે, ત્યાં સુધી આને મારે કેમ રાખવો? નહીં. અથવા તો તમારા મેરેજ થઈ ગયા છે ને હવે તમારા માતા પિતા તમારી હારે રહે છે, તો હવે તમને એવો વિચાર ક્યારે આવશે ખરો કે ઓહો હો, મારા માતા પિતા જીવે ત્યાં સુધી મારે સાચવવાના, આ બધું મારે કરવાનું? નહીં. કારણ કે એકાબીજાની સાથે એકાબીજા સંકળાયેલા છીએ. જ્યારે આપણે નાના હતા ત્યારે આપણા માતા પિતા હેત પ્રેમથી આપણને મોટા કરે અને પછી એ રિવર્સ થાય, જ્યારે આપણે એક એવી વય ઉપર, એવી ઉંમર ઉપર આવી જઈએ ત્યારે આપણા માતા પિતા એ બાળક બનતા જાય અને આપણે તેને સંભાળવાના. કહેવાનો મારો ભાવાર્થ એવો છે કે કોઈ પણ ધંધાની અંદર જો એક વખત તમારો મગજ, તમારું માઇન્ડ કન્વર્ટ તમે કરી શકો તો જ તમે કોઈ ધંધામાં સફળ થઈ શકો. કારણ કે એક સીધી વસ્તુ તમને જણાવું કે અત્યારનો હર એક વ્યક્તિ, હું તો એમ કહું કે કદાચ ને સાતમું ધોરણ પહોંચી ગયો છે ને ત્યાંથી લઈને કે હરેક વ્યક્તિ અત્યારે બાઇક ચલાવતો થઈ ગયો, તો ક્યારેય પણ તમે એવો વિચાર કરો છો કે બાઇક તમે ચલાવો છો તો એમાં ખર્ચો લાગે છે, એમાં વેરેન્ટેજ આવે છે, એમાં પેટ્રોલ બળે છે? નહીં. એનું મોટું રીઝન એક જ, મેં હમણાં કીધું એમ કે તમે તમારા માઇન્ડને કન્વર્ટ કરતા શીખી ગયા છો એ સમયે. કારણ કે તમે બાઇક ચલાવો છો, તમને ખ્યાલ છે કે આ બાઇક મારો સમય છે એ ઓછો કરે છે પહોંચવાનો, આ બાઇક મને આરામદાયક છે, મને આરામ આપે છે, મારા પગને તકલીફ આપતી નથી. હવે એના કારણથી તમે એવા તમારા મગજને એવા સંકેતો આપી દીધા છે કે હું સમયસર જે તે સમયે પહોંચી જાઉં છું, જેના કારણે આ બાઇક મારા માટે સારી છે, એટલે કદાચ ગમે તેટલું પેટ્રોલ પીવે કોઈ વાંધો નહીં. એના પછી કોઈ પણ સુપર બાઇક અથવા સ્પોર્ટ બાઇક અથવા બુલેટ કોઈ ચલાવતું હોય તો એ વ્યક્તિએ એના મગજને એવો કન્વર્ટ કરી નાખ્યો છે કે આ મારો શોખ છે, મને આનીથી આનંદ આવે છે, માણસો જોઈને મારી વાહ કરે છે, એટલા માટે એની અંદર કદાચ ને એવરેજ નથી આવતી તો પણ મને ચાલશે. કહેવાનો મારો ભાવાર્થ કે આપણા મગજને જેવા સંકેતો આપણે આપીએ છીએ, આપણા મગજને આપણે જેવા સંકેતોની સાથે જેવા રસ્તે લઈ જઈએ છીએ એ પ્રકારના વિચારો જનરેટ કરતા થઈ જઈએ. તો વાત મુદ્દાની કરીએ તો જે મેં આ બે ઉદાહરણો આપ્યા એ ઉદાહરણોને આપણે આપણા જીવનમાં લાવીએ. જીવનમાં કઈ રીતે? જીવનમાં કહેતા ધંધાની સાથે જોડીએ, હારોહાર કોઈ પણ બિઝનેસ શરૂ કરવાનો છે તો એની સાથે જોડીએ, કોઈ બિઝનેસમાં છીએ તો એની સાથે જોડીએ. એક નજરિયો ફેરવીએ જોવાનો, એક નજરિયો ફેરવીએ આપણે વાત કરવાનો, એક નજરિયો ફેરવીએ કે આપણે એ વસ્તુને કઈ રીતે લાઇટલી લઈ શકીએ. તો કોઈ પણ ધંધો, કોઈ પણ બિઝનેસ જ્યારે શરૂ કરો ત્યારે હકીકતમાં મેં અગાઉ પણ કીધેલું છે કે તમે નફાની દ્રષ્ટિથી શરૂ કરો છો, પણ એ દ્રષ્ટિને તમારે અમુક દરેક ધંધાની અલગ અલગ સમય મર્યાદા હોય, એ સમય મર્યાદા પ્રમાણે તમારે અલગ અલગ સબ્ર રાખવો પડશે. કારણ કે કોઈ નાનો ધંધો તમે શરૂ કર્યો, માનો કે કોઈ વ્યક્તિ સવારથી વિચાર કરે કે આજથી હવે મારે કેળાની લારી કરવી છે, તો એને સાંજ સુધીનો સબર હોય. કોઈ વ્યક્તિ એમ કહે કે મારે દાડીએ ચડી જવું છે, આજે મજૂરીએ લાગી જવું છે, તો એને સાંજ સુધી સબર કરવો પડે. પણ એની જગ્યાએ કોઈ વ્યક્તિ નોકરીએ લાગતો હોય તો એ સાંજ સુધીના સબરમાં એને થશે, એને સતત એક મહિનાનો સબ્ર કરવો પડશે, એને એક મહિનો ધીરજ રાખવી પડશે. હવે એક આ બે ઉદાહરણને તમે ખાલી જુઓ કે જે વ્યક્તિ સવારે મજૂરીએ ગયો હતો એને સાંજ સુધી ખાલી ધીરજ રાખી સાંજ સુધી કામ કર્યું, સાંજે ઘરે આવતી વખતે એને એની મજૂરી દાડી જે કાંઈ છે એ મળી ગઈ. હવે એ જ જગ્યાએ કોઈ નોકરી કરનાર વ્યક્તિને સાંજે એની વેતન મળવાનું નથી, એને આખું વેતન ત્રીસ દિવસનું કે એકત્રીસ દિવસનું દર મહિને કોઈ અમુક નક્કી થયેલી તારીખે જ મળવાનું છે. તો આ બંને ડિફરન્સને તમે જોશો તો ખ્યાલ આવશે કે જે વ્યક્તિ મજૂરી કરે છે એ વ્યક્તિનું કાલનું નક્કી નથી કે એને કાલે એની કોઈ દાડી મળશે જ તે, એનું કંઈ નક્કી નથી કે એને મજૂરી મળશે જ, જ્યારે એને રોજનું રોજ મળે છે એ માટે. પણ જે વ્યક્તિ એક મહિનો સબ્ર કરી શકે છે, ધીરજ ધરી શકે છે, એવા વ્યક્તિને નક્કી છે કે આ મહિને મને મારી નોકરીનો જે કાંઈ પગાર મળ્યો છે એ જ રીતે મને આવતા મહિને પણ મળશે, કારણ કે એ નોકરી કરે છે. તો આ જ રીતે ધંધાની અંદર પણ તમે જેટલું ખમી શકો, તમે એક વર્ષ સુધી ધીરજ ધરી છે તો એક નક્કી રાખવાનું કે આવતા વર્ષે તમે એની કરતાં સારામાં સારું પરફોર્મન્સ અને સારામાં સારું એની અંદરથી ઇન્કમ જનરેટ કરી શકશો. હવે એક વર્ષની જગ્યાએ તમે બે વર્ષ સુધી એમાં તમે ભોગ આપ્યો છે. જો એક વસ્તુ એવી છે કે ધંધાનો સૌથી મોટામાં મોટો ફાયદો એ છે કે ધંધો ક્યારેય પણ તમને શીખવાડ્યા વગર મેકતો નથી. તમે કદાચને ધંધાને મેકી દેશો, છ મહિને વર્ષ દિવસે મેકી દેશો, પણ એ છ મહિના અથવા વર્ષ દિવસની અંદર ધંધાએ તમને એટલું બધું શીખવાડ્યું છે કે તમારા જીવનની અંદર બધી જ જગ્યાએ કામ આવશે. એટલે ધંધાની અંદર કોઈ પણ વ્યક્તિ કોરો નીકળતો ક્યારેય નથી. કોઈ પણ ધંધો તમે કરી લો, એની અંદર તમે ખાલી હાથ ક્યારેય નીકળતા નથી. તમે કંઈક ને કંઈક એમાંથી લઈને જ નીકળો છો. અને જો તમે લઈને ન નીકળતા હો તો જે કોઈ વ્યક્તિ હોય મને આ પ્રશ્ન કર્યો કે પાંચ મહિના જ દોવા દે છે, હવે પછી એની પછી કંઈ નથી, અથવા અમુક વ્યક્તિઓ એવો પ્રશ્ન કર્યો કે આમાં તો આમ છે, આમાં તો આમ છે, જે અનેકો પ્રકારના પ્રશ્નો જે આવ્યા, એના મનમાં આ પ્રશ્ન ક્યારે થયો? જ્યારે એ ધંધામાંથી એને આ વસ્તુની શિખામણ મળી. જો આ વસ્તુની એને શિખામણ ન મળી હોત તો આ પ્રશ્ન કઈ રીતે કરત? એટલે ધંધો ક્યારેય પણ તમને શીખવાડ્યા વગર એમાંથી જવા દેતો નથી.
પણ એની ઉપર પછી એક વસ્તુ એવી રહી છે કે તમે એમાંથી કેટલી શિખામણ લ્યો છો, તમે કેટલી ધીરજ ધરો છો. અને ધંધો કરવો હોય અથવા તો પોતાનું કંઈક એવું મોટું ઊભું કરવું હોય તો એની અંદર સૌથી પહેલાં કોઈને જો અંદર ભોગ દેવો પડે, સૌથી પહેલાં જો કોઈને એની અંદર સમય દેવો પડે, તો એ આપણી જાતે આપણે પોતે છીએ. એટલે આપણે કેટલો સમય આપી શકીએ, આપણે એની અંદર કેટલા ઉતરી શકીએ, એની ઉપર આપણા હરેક ધંધાની કહેવાય ને કે સમય મર્યાદા ટકેલી હોય. પણ તમે જેટલા વહેલા એમાં એમ કહો કે હવે મારાથી નહીં થાય, તો એ પછી સૌ સૌનું પોતાનું મંતવ્ય છે, સૌ સૌની પરિસ્થિતિ છે. એવું નથી કહેતો કે હરેક વ્યક્તિને ધંધો છોડી જ દેવો હોય. ઘણી વખત પરિસ્થિતિ સાથ ન દેતી હોય, ઘણી વખત એવું પણ બનતું હોય કે કોઈને ફાઇનાન્શિયલ પ્રોબ્લેમ હોય. આવા હરેક માણસ માત્રને પ્રશ્ન અલગ અલગ હોય. પણ એ પ્રશ્નની અંદર જો તમે ટકી રહ્યો, કોઈ પણ સંજોગે તમે એની અંદર અડીખમ ઊભા રહ્યો, તો આવનારા સમયની અંદર તમને રિઝલ્ટ સારામાં સારું મળશે. બાકી વાત રહી આ બધી જે બધાના મનના પ્રશ્નો થાય છે એની, તો હું આશા રાખું છું કે મેં જે કાંઈ પણ આ ઉદાહરણો આપ્યા છે, મેં મારા જીવનની અંદર જે કાંઈ પણ મેળવ્યું એમાંથી લઈને તમને ઉદાહરણો મેં શેર કર્યા છે, એ ઉદાહરણ તમને ક્યાંક ને ક્યાંક એવી નાની એવી લાઇટ કરશે કે જેના કારણે એ ઉજવાળે ઉજવાળે તમે હાલીને તમારા પોતાના દીવાને વધારે પ્રગટાવી શકશો. કારણ કે જીવનની અંદર ફક્ત જે કાંઈ પણ તમારી આજુબાજુનો જે માહોલ છે, સારો છે, ખરાબ છે, તમને ગમે છે, તમને નથી ગમતો, તમે એ માહોલમાં રહેવા માંગો છો અથવા નથી માંગતા, છતાં પણ જે કાંઈ પણ તમારી આજુબાજુમાં હરતું ફરતું તમને દેખાય છે એ ફક્ત ને ફક્ત તમારા મગજના વિચારો છે, બીજું કાંઈ નહીં એનાથી વિશેષ. કારણ કે તમે જે કાંઈ પણ વિચાર કરો છો, તમે જે કાંઈ પણ માહોલ ક્રિએટ કરો છો, એ જ ફરતો તમને બતાય છે, એનાથી વિશેષ કાંઈ નહીં. કારણ કે જો તમને આ એક નાની એવી વાત કહું તો કે તમને જે વસ્તુ દેખાય એ જ સેમ વસ્તુ જો સામેવાળાને નથી દેખાતી. એક ઘણા ટાઈમ પહેલાં એક નવડાની વ્યાખ્યા મેં જોઈ હતી કે ઇંગ્લિશમાં નવ કરેલો હોય, ઓલી બાજુ એક વ્યક્તિ હોય, એક બાજુ આ વ્યક્તિ હોય, તો સામેના વ્યક્તિને છ દેખાય, અહીંયા ઊભો છે એને નવ દેખાય. જો દ્રષ્ટિકોણ બધાના હરખા હોત તો એ નવડો એક વ્યક્તિને નવ દેખાતો હોય તો સામેના વ્યક્તિને નવ જ દેખાવો જોઈએ. પણ સમય ફરી ગયો, જગ્યા ફરી ગઈ, તો સામેના વ્યક્તિને છ દેખાય છે, આ બાજુના વ્યક્તિને નવ દેખાય છે, પણ હકીકતમાં બંને વ્યક્તિ સાચા છે. એ જ રીતે તમારા મગજ પ્રમાણે તમે જે કાંઈ પણ વિચાર કરો, જે કાંઈ પણ તમારા મગજ પ્રમાણે તમે ધારણાઓ બાંધો, એ ધારણાઓ તમારી ફરતે રહે છે અને એ જ પ્રકારનો તમને માહોલ મળે છે. બાકી તમારા વિચારો એક વખત ફરવાના શરૂ થઈ જાય, એક વખત એવું નક્કી થઈ જાય કે ભલે થોડોક ટાઈમ મારે મહેનત કરવી પડે, ભલે મારે થોડોક સમય આની અંદર ભોગ દેવો પડે, પણ હજી થોડોક ટાઈમ જોઈ લેવું છે. અને આવો થોડોક ટાઈમ થોડોક ટાઈમ વિચારતા વિચારતા ક્યારે સફળતાની ચીડીઓ તમે સડી અને શિખર ઉપર પહોંચી જાઓ, તમને ખ્યાલ નથી રહેતો. પણ એક સાથે લડી લેવાની કોશિશ ક્યારે નહીં કરવાની. હંમેશા થોડું થોડું, પાંચ દિવસ, બે દિવસ, કાંઈ નહીં તો એક દિવસ, આજનો દિવસ કાઢી લઈએ કાલે જોશું, આજનો દિવસ કાઢી લઈએ કાલે જોશું. આ રીતે કરતાં કરતાં જે સ્ટેપ બાય સ્ટેપ આગળ હાલી જાય એ વ્યક્તિ હંમેશા સફળ થાય છે. મિત્રો, જો અમારી વાત તમને પસંદ આવી હોય તો લાઈક કરવાનું ભૂલશો નહીં. હજુ પણ તમે અમારી ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. મળીએ કંઈક નવા ટોપિક, નવા વીડિયો સાથે, ત્યાં સુધી રજા આપો. Mister Tabelavala, bye.